હા, તમારે ઉતરેણ આવી ગયો કાકા ભત્રીજાને બે ને. ઉવે
તો ઉત્તરાયણ તો આવે જ કે વાત કરો તો બાર મહિને એક વખત આવે છે.
શું લે નતનો આ ખેલ કરો છો બસ તમારા કાકો ને બે જણા.
એટલે અમોશા ના ખેલ.
તારા પતંગ ચડાવે તો ખબર પડે હતા.
એટલે પણ અમોશા ની ખબર પડે, પતંગ તો હોવે સડાવે વાત કરો છો.
એટલે શ્યાણા છોકરા પતંગ ચડાવે તું હવે આવડો કાંટા થઈને પતંગ ચડાવી ચો પેલું થતું હોય છે.
એ તો કોઈ એવું ના હોય, ચેણાનું વાત કરો છો.
અને આ સોરી સોરી લાયા છે મને ખબર, બીજે ચો લાવી આર્યા સોરી નથી લાયા છે ને તાર.
કોઈ ચોરી લાયા નહીં વાત કરો છો. એટલે કોઈ ચોરી લાવી નહીં, પૈસા ભાજીને લાયા છે.
તમે બંધ થાય છે, તમે પૈસા ભાજી લાવી, તમે તમારો ડોળ દેખાય છે.
એટલે આ માર કાકો લેવા જાય, હજુ તો આખો થપ્પો લેવા ગયા છે. તમે વર રાખો, આજ તો બૂમ પડાવવાની છે.
ઓહો, આ તાર કાકો જ્યાં હશે ચોક પેલા હણ સોરવા દુકાનમાં બંધ થા સોનમાં ચોક બહાર ખાઈને આવશે હાજી દે પહેલથી. ઉવે
ચોરીનો ધંધો મી છોડી મિલે ચાર પોસ વર્ષ છે, હવે ચોરી નહીં કરતા.
હા
એ બે
તો બંધ થા, તમે સુધરો, તમે કાકો ભત્રીજો બે સુધરો, સુધરી બંધ થાય જો તમે સોના મોના બે બે જણા ખોટા આ ખેલ કરો વગણ કોમના.
સુધરી ગયા. તમે જાજો તઈ જાજો, તાર મગજ ખાધા વગર મારે.
હા છોકરા સાના મત આલ્યા તાર તને કહું છું, હજી ઉતરાયણ બે ત્રણ દાડાની વાર છે ને.
એટલે સોરી વાર તમે
આ તમને હવે કંઠે પાણી બાર છોકરા ભાઈ
હા તમારા છોકરાને લઈ આવવા પડતા છે તેમાં
અહીંયા કોઈ હગું નહીં કરાવે. ઉવે
શોખ ના કરાવતો અમે તો હટા ફરશે કો હતો નહીં.
સારું વટફોર અમારે શું
ઈયન છોકરાને લઈ આવવા પડે એમાં અમારા ઉપર દાબ ભરી છે.
ફિરકી સુરી લાવી લે એવું લાગે.
ઓવે
તમારો ડોર લાગતા નહીં કેમ કે તમે પૈસા ભાજીને લાવો એવી.
સારું જો અત્યારે મગજ ખાધા વગર
સારું હડો.
કે ચોથી ચોથી હેડે આવી તો પતંગે હા સડાવા જતા નહીં. હવે આ છે કે મારા કાકો છે એટલે પતંગ લેવા જાય કી દેખો એમ નહીં.
એ છોકરા છે આટલે બેઠા છો?
પતંગ.
પતંગ લૂંટા બેઠા છે. પતંગ પતંગ ને કે અડતા ને નકર થાપાયો પાછો તને કહું પાછો.
હવે તમે ઉઠાપા આ ગેંગે જ કાફી તમારા બદલે.
ઓછું બોલ ચેના મુઠે પતંગ ને અડતા નહીં.
અમાર તો બોલવું હે.
ઓય હું ભત્રીજા કઈને આવ્યો છું. ઓવે શું કીધું તમને?
ભત્રીજા અમને કીધું હે પતંગ લૂંટજો ખપે ના આવે.
એટલે ભત્રીજે શું તમને કીધું? એ તો મન કીધું છે.
અમને કીધું પેલી
કોઈ રીતે પતંગ ને અડો ખબર પડે ઉવે તમને કાંટાનો.
તમે એનો ખબર પડે.
આ છોકરામાં ગોઠી એમ નહીં
આ સમજી લો, આ બધે ફાઈન જ છે.
એટલે
ફરી વળશે.
હમણાં તાર કાકા કે હમણાં ભાજી નાખી ગયા નહીં. એ
હવે ઈ તો હું ભાગી
ઓછું બોલ જાડા મુઠે. તું કોનો છોકરો? છોકરો કોનો તું?
ચલું ભાન
ચાલુ બાર છોકરો છે. સારું તાર હું વર્તે આવું છું જોઈ તું એક હાથો પાછો હાથમાં હશે ને હું લઈને જતો રહે.
આ ખબર પડે. જતા રહો તો ખબર પડે.
આડો ખબર.
સરકાર કરશે.
તું તો હજી ગટો છે, ઓછું બોલજે તને કહું પાછો. ઉવે બે રે. મારા છોકરા ગોટો કેમ નહીં એવું લાગે પણ વર્તે આ બાજુ.
ઓ તારે કેમ લે ઓય બેઠા બધા
પતંગ લૂંટવા.
પતંગ લૂંટવા બેઠા છો?
હા.
હું શું કહું, ભત્રીજાનું પતંગ હું કાપવા જઉં છું, એટલે પતંગ જો બે હંગા થાય ને તો મારું મના લેજો ને એનું લઈ લેજો, અને દોરડો લઈ રહેવાનો, પતંગ મના લઈ શું કીધું?
હા, લે.
બે આવીને તો એક તમારું ને એક મારું.
હા,
પપ્પા જવા ના દેતા આમાં કારણે છોકરો જેટલા ઉભો છે હમણાં.
ઈ તો ની જાય ની જડ્યામાં પણ ધોકો હી. અમે તો વંગારે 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 લઈ રે.
હા પતંગ તો લેજો પણ ધોકું કોઈને વાગે ના એટલે ઓર રાખજો.
કોઈ ના વાગે, કોઈ ના વાગે.
ઓહો, વાત એ ઠગ વળ્યા છે હમણાં કે ભત્રીજા તું તો ઓમ ને સોર છે ને કેટલું હમણાં ભાષણ આવીને બે જાય રાવણમ ગયા ને હોય છે કે શું ખાવા ઠારી ઉડીને આયા છે.
ઓ ભત્રીજા
આવો. ઓવે કેમ આયા છો?
રાકરા જોડે લારો સોરીને તું
એટલે સોરેલું જ હોય બધું મારા જોડે
દોડો છે ને મોય.
ઘણો છે આટલો તો ઘણો, તમે એટલું જ ચડો પતંગ આ ચેલું અત્યારે ચડો નહીં દેખાતું.
તારા મનમાં એવું હતું કે હું છોકરા બોલે બોલે પતંગ કાપી નાખ્યો.
હા હા
આ વાત અમે પડી વાર કીધું હમણાં.
ચડાવો છે વાત જ બા આવી તો કેવો ભત્રીજો પાછો પડે એવો છે. જ્યાં રાવણા ગયા નહીં હું આયા રાતો તમે
કોણ અમે ચો રાવણામ જત જગજી.
એ વાત આજે અમને ઠગન કોઈ ના હાદે રાવણા.
ભત્રીજા થોડું માપે બોલે ને તો સારું એમ, પછી મજા ના આવે.
હા, આપણે જે હોય હાસુ કહો વાત, કોઈ જૂઠું કહેતા નહીં આપણે પાસે, તમને ગમે તે લાગતું.
પતંગ પેલો છોકરા પોલે ને લાવ્યો છે શું
નવા લાયા છે
નવા લાયા તો દોડે ચમ જૂનો હોય?
તો એ તો બેડો માર કાવા લેવા ગયા છે. મગાવો કે ભત્રીજા તું પતંગ ચડાય આટલું, હું બીજો નવો દોરડો
લે જાજે અપાવા જાય.
એ રેડ વધી ચડાવવા ચડાવવાનો કોઈની વાત કરે ભત્રીજા અપાવે છે.
એ કરણ ઓમાં આવજે. કરણ
ના ના અમારા ઓલે ચડાવો છો
હારો ભાઈ લે અપાવા જાજે.
વાત નહીં ચડા રવા દો તમારે.
દોડો લઈને આ એક નંબર
એટલે પચાસ પચાસ રૂપિયા વાળો ફિરકા લઈને આવીશ
લે
ચડાવી ભાઈ તો ચેડો ભાગો ના ચીકુડી
કુડી તો શોખ
કોઈ તમારી દાડા વાળી એમ નહીં હો વાત. જતા રહો તો ઘેર ઉડો.
તરત પાળવી હે.
હા તો માર ચડાય એટલે પતંગ ચડાવો હડો તો મોન. અરે આ રવાઈ ગયો રવાઈ ગયો.
વાત ગયો ઊંધા જો ઊંધા વારે જો પતંગ કયો આવે.
હવે આવા જોઈ ખાલી જોડે આ ખાલી વાયરો ઓછો પકડે થોડું.
ના ના આઈ તો ખબર પડે ભત્રીજા જો તો આમ તો લ્યા તમે વાત કોઈ ના આવે તઈ જતા રહો હાસીને ઘેર. હજી વહેલું છે.
લે ખાલી હમણાં જોઈને તું
શું કે આબરૂ ઘટાવો છો તઈ? હા એ તો અમે જવાના જ છે, મને ખબર છે.
એ હે જ્યુ ઓવે
ગયો ને એ તો જાય ભત્રીજાના હાથમાં આવે એટલે જ હોય.
તું અરે હું લઈને આવું. એ શું લે મોટું જોઈને ઉભા થઈ રહ્યા, પેલું પતંગ જો
એલે પતંગ જતો રહ્યો.
આ ડલ જ્યુ. હવે તો જાતો છોકરો થાચી રહ્યો તો લઈને આવી તાણ વાત. આ છોકરો ચો આઈડિયા ચો કર લે ઉપર મારો છે.
છોકરા તો બધા બધા માર્યો. માયા છોકરા શિવા ઉડે છે, મને તો પોકવા જ એમ નહીં. ના આ પતંગ તો છોડ્યો નહીં. લઈ આવ્યો પતંગ તો લઈ રહ્યા.
આપણે નહીં જાવ, આપણે નહીં જાવ.
કેમ છોકરો હોય ઉભા રહ્યા?
દારૂડિયા
તે દારૂ છે તો હું તો લેતા આવ્યો પતંગ. તમે તાર જો
અમે જાઓ.
જો તમે જાવડો, હું તો આ હેડે પતંગ લેવા.
એ દારૂડિયા મહી નાખશે. ઓવે અરે હેડે હમણાં દારૂડિયા મહી નાખશે.
હા છોકરા જતા રે, હાલ કઈ પતંગ તો હાથમાં આવ્યો.
એ ભૂંડ ઓય, આ તું શું કરે તને ખબર છે?
એટલે શું છે?
આ ખેતરમાં તમાકુ ભાગે તને શરમ આપી દો ઓવે.
એટલે ખાલી હું તો પતંગ લેવા નહીં કોઈ તમાકો ભાજી
એટલે ખેતર કનું ખબર છે?
એ તો શેકાનું વળી.
તારા બાનું છે. મેચ પતંગ હેઠ મેચ હેઠ ને ઘેર દા ગણો પડશે હોય તો ઓવે.
એટલે શું છે? માપે બોલજો તને પાછો ઉવે.
એટલે શું માપમાં બોલવાનું તને? તું છે શું મોટી ટોપ મને ઉછેડી મેં કે
એટલે ઓછું બોલ કે હજુ સુધી તને પોઠાય હોય હોય તને કહું પાછો.
હવે તું ગોમમાં હું પીન જાતો હતો તો કે દારૂડિયો નો આમ દારૂડિયો, તો આજ કેમ જેઠાલાલ ખેતરમાં ભજવાડ કરવા આવ્યો છે?
એ તો બધું કહું.
ચમ ચમ ખાઈ પીને ચેડે પડ્યો આમ જીવ લેવા આવ્યો મારો.
કોઈ બજાર કરીને ખાલી પતંગ લેવા આવ્યો છું.
હવે તારા પાંચ રૂપિયા પતંગમાં મારે કેટલું નુકસાન આવે ખબર તમાકુમાં?
ચી પાછી બતાય, ચી તમાકુ ભાજી.
આ નહીં પાજી, આ નહીં પાજી, આ ડોકો પાછો જ છે.
એ તો ડોકો તારા પગમાં આવ્યો, મારા પગમાં નહીં આવ્યો.
ઓવે તું જાય ઉપર. એટલે તને સમજાતું નહીં લે?
હા પતંગ
પતંગ લાય એમણે પડશે પાછી હોય તો.
એટલે તું કરે આમ છે આમે તો
એટલે આમ થઈ ગયું મોબાઈલ ઉઠી મેકવાના
તું કઈ પતંગ ના અડતો મારા.
વોકમાં છે ને તો ઉપરથી મને બોલે મને બોલે મને બોલે છે પાછો.
તો છાપુ
હોય
છાપુ તમ છોડ એમ કે
એટલે તું એટલે
વાત કરી કે
એટલે જેઠાલાલ ને સમોરે છે આમ થોડા.
જેઠાલાલ જેઠાલાલ ની હોય તો આમ થઈ છે. તને કહું, આ ગોમનો આજે ગણું છું, ડોને ગણું છું.
હા, ડોનો હોય તો તારા ઘરનો અને આજે હોય તો તારા ઘરનો.
વાત કરે છે.
મેં છેડું પડ્યો છે.
ઓય, આ પાઘડીને ઠકાણા રહેતા નહીં દારૂડિયો.
તું મારી પાઘડી પાડે છે ને તો ઉપર થાય.
ઓ પાઘડી પાડી હોય. ઓ આ શું કરે
તું કને હોમો પડ્યો દારૂ ડિયન?
દારૂડિયો એટલે? નહીં બોલું કે
નહીં બોલું લ્યા, નહીં બોલું.
કે નહીં બોલું?
મેચ આજે બોલું, કાલે બોલું.
કદી નહીં બોલું કે
મેચ મેચ
મૂર્ખો કે કહેતો નહીં કે આજે નું મન તો રાખ થોડું.
મોનો કશું હોય નહીં રે. મેચ તો હમું નહીં આવે પાછું.
તો સુધર હવે, સુધર.
મેકવાનો છે, મેકવાનો છે, મેકવાનો છે, મેકવાનો છે, મેકવાનો છે.
ઓ હા, તો માટી
મરી જાય હોય તો હોય પાછો. હા, તું કને આડ્યો તો?
તારા બાને
બા હમ બોલા તો ખબર ના. જેઠાલાલ ને આડ્યો છે હોય તને ખબર ના હોય.
જે જેઠાલાલ આઈડિયા હવે જેઠ નહીં મોટી ટોપ.
તું જા ઘેર હોય પડ્યો છે કે પાછા બધા કે અમારે આમ થઈ ચમ મરી ગયા, પણ આમ થઈ જેઠાઓમાં પડ્યા એટલે મરી ગયા.
ઓય વાત કરે છે.
ઉપર હેડ, એમ વાતો થાય ગોમ ઉપર હેડ હેડ.
વાત કજુ ખબર. શું કહી દે, શું કહી દે? હું
એટલે તું હજુ નહીં માનવાનો કે?
હું તો કદી નહીં બોલું.
એટલે જાન ભાઈ હોયથી.
ગોમો કન પહોંચે ને પોગે આમ તો ખબર કોઈ ગમતો નહીં ગોમો.
હવે આ ઓવર એક્ટિંગ આખી જિંદગી ની કરતો આવ્યો, મરવાની ઉંમર છે, મોહાણી એમ જવાન છે, અંદાજી મો જવાન છે. ઉપર હેડ હોય તના હાડનો બંધ થયું હમણાં.
પડી
જા કે ડાસું દાસું વેલે જા ઉપર હોય.
એક તો બે કોઈ પા ફૂંડા રાખ ગયો અને પડી દે સોનું મોનું.
હા, એટલે તારે એ પૈસા લેવા, મારા ઘરના પૈસા પીવું. હેડ ઉપર હોય તું જા ને લે હોયથી.
એટલે એટલે શું માપે બોલો તો હજુ વાતે બધા પાવર ઉતર્યો નહીં હોય તો જુઓ જ ખરી. આજે
અરે તના હાડનો માપમાં બોલું, જા કોણ પડશે પાછું હોય તો પતંગ ના ગળ પડી જા.
થઈ ગયું માર પતંગ, પતંગે પાછી ગયું છે.
એ તારા લીધે જ બાજુ છે.
તું એ પકાય માર પતંગ
જા કોણ છોડી દે પાછો
એ
વાત કરે છે.
હોય તો.
પતંગ ભાઈ ના ખાયું
એટલે તારા પતંગ નહીં શું રોવે છે આમ જેનો છોકરો ઘોડે?
એટલે અમદાવાદ શું છે આ બધું?
આ કોઈને માર પતંગ ભાઈ ના ખાયું.
આપણે ઘંટા પતંગ લૂંટવા આવ્યા હોય તમે?
પતંગ તો મારે લૂંટવું પડે.
પતંગ લૂંટવાની વાત ના. આ જો શું કર્યું મારા ખેતરમાં, કેટલો ભજવાડ કર્યો. આ આ ગટકે કર્યું બધું ભજવાડ.
ઓહો, એટલે બતંગ બધા છે શું?
અરે અરે અરે, કુંડળા આયેલા છે.
હોવે. અરે આ ભૂંડડા નહીં આયા, ઓછો ભૂંડરા આયા છે.
આ ભથવાડ જેવો કર્યો છે.
આ તો અરે બે લડાણા છે ફૂંડ.
એવું છે?
ઓવે
એટલે આ શરમ કરો બે જણા, હવે શરમ કરો.
આ આમ થોડો રહ્યો ને બધો ભજવાડ મારમાં કર્યો એને બધો.
એવું છે?
હોવે.
ના તો એવું નહીં, ખાલી પતંગ લેવા જ આવ્યો છું.
તો શું કા ભથવાડ કરવા આવો છો?
પણ આ
એ તું ઉપર ઉપર હોય છે. એ આ બે રહી ચાલશે, તું ઉપર.
લે, પણ તમારા લુગડા તો જુઓ.
એ ઓના લીધે જ શું છે બધું?
અરે હું તો પતંગ લઈને જતો રહ્યો. આ તો છેડે આવ્યો, મને તો ગળે પકડ્યો.
ચાલુ બા
એટલે પછી ખબર છે ને આમ થઈ.
આ પણ તમારા ઘેર લૂંટો પતંગ લૂંટવો હોય તો.
જો હેડો ઘેર લૂંટો ઉપડો હેડો હોય ને.
ચાલો જિંદગીનો પતંગનો રશિયો છું, ખબર છે ને તમને?
હા, તું પતંગ નો રસ્યો છે ને, હવે તો નદીનો રસ્યો થાય કે તારે હવે જવાની ઉંમર થઈ ગઈ. હમણાં મરી તો ખબર ના પડે. ઓવે
સારું.
હે લે કઈ
જો ઘેર જો સોના મને.
આબુ છે ને તઈ?
નહીં આ તારું ભાઈ.
ઓહો, પણ આ જો ખરા.
ચાલ બા, આ તો મને હવે થોડું સોડી ગયા છે એટલે જાતા કર્યા છે.
કોણ જલુબા મરી ગયો?
હા, તાર બા મરી ગયા, કંટાળી ગયો છું હવે તો.
યાર ના,
આવા ને આવા ચોથી મળે છે.
એ તો આમ થઈ સોડી જાય જેઠાલાલ ને કે એટલે એના મારવાની વાતો કરે.
કે ગયો આમ તો
આમ થઈ તો જ્યાં.
એ તો ગયા, પણ મોન જીવતો નહીં છોડું.
જ્યાં.
સર સમજાવો, સમજાઈ જજો ઘેર.
હા, મારી વાત સાંભળો, એવી ડાજ ના રાખવાની, તમે પીલા ભાજે જો.
હા, હું પીલા ભાગતો પણ આ તમાકુ ભાગે એવું કરીને બીજું હોય.
પણ તમાકુ તારી બતન બતા છે એટલે ભાજ્યા.
સારું હેડો, હવે તમારું મન રાખું, જાતા કરી હેડો.
આ ભાજી નાખો પીલા અને કેરા બુ હેડો હવે.
ઘેર જ આવશે. આ તો ચેવી હાલત લાવી મારી.
એ તો તાર હવે ઝઘડો તો પછી હેડો હવે.
હેડો, આ ચો ભેગા છે.
આ એનો ડૂબું રાખવા જશું, વાપરતું નહીં.
હેડો હવે.